એ 11 વર્ષ ને 52મો દિવસ, 52 દિવસ સુધી રોકાણા. પણ મારે વાત એ કરવી, બરોબર 11 વર્ષ અને 51મા દિવસની રાત એ વ્રજ માથે અતિ કઠિન. એક રથ આવ્યો બાપુ ગામમાં. એક રથની જ્યાં અંદર પ્રવેશ જ્યાં થયો, ઓરે સાહેબ, આખા વ્રજને ધ્રસકો પડ્યો કે કોણ આવ્યું, કે આપણા પેટમાં હેરડા પડે છે. એવી ઘટના કાંઈક ઘટવાની હોય ને તો વાંચી આપણા ગામમાં કોઈક કેમ આવું થયું, કાંઈ અમુક માણસ આવ્યો હોય તો આપણે એમ થાય આજ કાંઈક આનંદ, એની રીતે આનંદ, આજ હેરડા પડે છે ગોકુળના માણસો. થોડુંક વોલ્યુમ આપજો બાપુ, વોલ્યુમ વધારજો, વોલ્યુમ વધારજો બાપુ, ભાઈ વોલ્યુમ વધાર. વ્રજમાં ટોળે ટોળા થાય છે. સમાચાર મળ્યા. સમાચાર હેના હતા? એ બાયું વ્રજમાં વાતો એવી થાય છે. શેની વાતો? અક્રૂર આવ્યા હરીને તેડવા રે. એ બેનો, એક અક્રૂર નામનો વ્યક્તિ કૃષ્ણને તેડવા આવ્યા. કાલે વયા જાય, કાલે કૃષ્ણ ગોકુળ મૂકે છે. બાપુ કહેવાય ગયું, ટોળું થાય પછી બાયું શું કે જશોદાન નો કહેતા હો કોઈ. જ્યાં ઉતારો છે ગામનો ત્યાં અક્રૂર ઉતર્યા છે, પણ વ્રજની બાયું અંદરો અંદર વાતું કરે, કોઈ જશોદાને ન કહેતા. અને જ્યાં ટોળા ભેગા થઈને જ્યાં વાતું કરે, જશોદા જોઈ જાય, હળી કાઢીને જાય, વાતું બંધ થઈ જાય. જશોદા કે બાયું મને તો કયો શું થયું છે, તમે બધું ભેગ્યું થાવ છો, હું આવું તો બંધ થઈ જાઉં. માને હું ખબર પડે કે નક્કી આજ કૃષ્ણએ વધારે કંઈક તોફાન કર્યા લાગે. એ બેનો મને કયો. રાત પડી, કૃષ્ણ એના કક્ષમાં આવીને બાપુ ઊંધો હોઈ ગયો છે. આજ ગોપાલ જવાબ નથી આપતો કૃષ્ણ. માને વધારે વ્યાકુળતા થઈ, નક્કી આણે એટલા તોફાન કર્યા લાગ્યા, કૃષ્ણ મારે એને નથી બોલતો. એટલે માં ખીજાણી, ખબર પડવા દે, હું ઘરે ઘરે જઈને પૂછી આવી કે મારા લાલાએ શું તોફાન કર્યા. લાલા નાનો નથી હવે, હક લેવા દે ને મને. કૃષ્ણ કેમ કે ઓરડામાં જશોદાને નીંદર નથી આવતી. આખી રાત મનમાં ભ્રમણાઓ ઊભી થાય, મારા લાલે શું તોફાન કર્યું છે. બાપુ પ્રૌઢ થયો, પ્રૌઢ થયું ને પાંજરિયું માં એ વનમાં હળિયું ભાગી રે પ્રોઢ થયો ને પાંજરિયું. પ્રૌઢ થયું. કોઈના ઘરે ઘંટીના અવાજ આવે છે, ક્યાંક વલોણાના અવાજ આવે છે, ક્યાંક બાયું પોતાના એમ કહેવાય ગાયુના વાહિદા કરે છે, એ હાવણાના અવાજ આવે છે. ગામને પાદર કોઈની ગરેડિયુંના અવાજ આવે છે, ક્યાંક ભેડે ગાગીરું ભટકાતી હોય. સાહેબ બાપુ અવાજ સાંભળ્યા છે, હજી મગજમાં ફરે. આ બધા અવાજની વચ્ચે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય, પ્રભાત ફેરી નીકળાય. એ ટાણે જશોદાએ કીધું, ગો હવાર થઈ ગયું, હાલું મારું વાહિંદું કરું. એ માં કસોટો વાળી ભેટાઈ વાળી અને એમ કહેવાય કે હાથમાં હાવણો લઈ અને ધીરે ધીરે, વાત સાંભળજો મિત્રો, એ ધીરે ધીરે બા જશોદા વાહિંદું કરે છે. કૃષ્ણને થયું કે અત્યારે એકલી માં છે ને, તું કહી દઉં. કૃષ્ણ ઉભા છે. ધીરે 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 અચકાતો અચકાતો ગોવિંદ જાય છે. કેમ કહું? માનો પાલવનો છેડો પકડ્યો. માં ઉભી રહે ને, મારે કામ છે, મૂકી દે મારો છેડો. ગોવિંદ, હું આખી રાત સૂતી નથી. શું તે એવા તોફાન કર્યા? આજ વ્રજ નથી હું તો હું નથી સૂતી. માં એકવાર ઉભી રહે, મને કામ કરવા દે ગોપાલ. ત્રીજી વાર કૃષ્ણનું ગળું રૂધાણું. માં હું હવે નહીં કહું. ગળું રૂધાણું, માને થયું ગો મારો કૃષ્ણ એટલો બધો ગંભીર ન હોય. એટલે બાપુ હાવણાનો ઘા કર્યો તો કૃષ્ણની આંખ વાળી શ્રાવણ ને ભાદરવો જાતા થાવ ગોઠણિયા ભર થઈ અને માએ ગાલ પકડ્યા બે હાથે. ગોપાલ બટા, હું મજાક કરું છું. આહુડા લૂછે જશો. બોલ ગોપાલ, શું કામ છે? માં સાવધાન. ગોવિંદ જ્યારે જ્યારે સાવધાન બોલ્યો છે ને ત્યારે એને ખબર છે કે મારી માં સહન નહીં કરી શકે. બોલ ગોપાલ. કાકો અક્રૂર આવ્યો છે, આજ વ્રજ નથી સૂતો એનું કારણ મહા છે. કાકા અક્રૂર મને તેડવા આવ્યા છે.
આજ હું ગોકુળ મૂકું છું. બસ માધવ, આવું ન કરાય બેટા. આગળથી જાણત અમે તારી હારે નેહડો કરે દખ હોય તો કરશો નહીં મોહબ્બત કોઈ, એવો સાદ પડાવત શામળા. આવું કરવાનું ગોપાલ તારે. હવે સાંભળજો, કૃષ્ણને થયું કે હવે માની સામે માં નહીં મૂકું ને ત્યાં સુધી જશોદા રીત. માં એક તને બીજું પૂછું, તું ઘડીએ ઘડીએ હમણાં આજે બે વાર બોલી કે હવે તું નાનો નથી. માં મને એ કે હું ખરેખર મોટો થઈ ગયો. હા બેટા ગોપાલ, તું મોટો થઈ ગયો છે. હજી એકવાર કે બા હું ખરેખર મોટો થયો. કે હા, હવે આવા તોફાન ન સારા લાગે, તું મોટો થઈ ગયો. તો હવે માં તું જ એમ કે જો હું મોટો થઈ ગયો હોઉં તો મારી માં દેવકીને મારે છોડાવવા ન જવું જોવે. જશોદાને મથુરાની જેલના દરવાજા નજરમાં દેખાડા. તને કરોડ દિવાળીયું ગોપાલ, તને ઘણી ખમા બાપ. વળી ગઈ માં પાછી. જાઓ દીકરા જાઓ, કંસનો સંહાર કરો, દેવકીને છોડાવો. પણ માધવ અમે જીવી નહીં શક્યો. હવે એક કોણ કોના આહુડા લૂછે નક્કી નથી થતું સાહેબ, વ્યાસથી લખાણું નથી આ. એટલું બોલે છે કૃષ્ણ, માં મારા બાપાને ન કહેતા. થાંભલીને બધ ભરી નંદ ઊભો છે. ગોપાલ સાંભળું છું, હું તારી સાથે આવું છું. હું સાંભળું છું, હું તારી સાથે આવું છું. ધીરે ધીરે કૃષ્ણ આમ પાછા ડગલા લીધા અને જેમ પાછા ડગલા લેતો ગયો એમ રૂપ મળ્યું. ફળિયામાં અંજવાળું પથરાણું. અને હવે બોલે છે, થોડીક વાર પૂરતા ભૂલી જાઓ, તમારી સામે ઊભો એ તમારો ગોપાલ છે. હે નંદ, હે જશોદા, મેં તમને સતાવ્યા છે, મેં તમારું ઋણ ખાધું છે. આજ અખિલ બ્રહ્માંડનો અધિપતિ કહે છે કે જશોદા માગી લે, તારે હું જોવે છે. ગોપાલ શું માગવાનું હોય તારી પાસે? તું દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં નંદ જશોદાનો કહેવાનો, અમારે આથી એ તો બાપુ રે બીજાનો ઈ છે મારો બેઠો, નંદ રાણી તારા માંગણા. અખિલ બ્રહ્માંડનો માલિક મારા ખોળામાં ઘૂઘવાટા કરી ગયો, આથી વધારે ગોપાલ મારે શું માગવાનો હોય? ના માં, કાંઈક માગો. હવે સાંભળજો હું માગ્યું. ગોપાલ, તું ન દઈ શકે અમને. સંગાવતીને કીધું ને, માગ સંગાવતી, શું આપું? ત્યારે સંગાવતી એટલું જ બોલ્યું, મેં થાળી પીરસી એવી પીરસી દે હાલ. પેટલો ખાડીને ખવડાવી તો જો તને ખબર પડે. ક્યારના કયો છો પ્રભુ માગી લે માગી લે, તો આ દેશની માં જે આપીએ કે મેં જે તને થાળી આ પીરસી એવી પીરસી દે. આ જશોદા એમ કહે છે તું નહીં આપી શકે. શું આપું કે ને માં? પેલા તો તને કરોડ દિવાળીઓ. હે સાહેબ, આ અમુક પાત્રો સમજી રાવણને, રાવણ રામેશ્વરની સ્થાપના કરી, આચાર્યના વેહમાં બેઠેલો અને ભગવાન રામની સામે, અને ભગવાન રામ એમ કહેતા કે આચાર્ય દેવ, તમે મારા રામેશ્વરની પ્રતિષ્ઠા કરાવી. રાવણ બેઠો છે ઋષિ થઈ, આચાર્ય થઈને. ત્યારે રાવણ એમ કહે છે, વનવાસી મને શું આપી શકે, હું આચાર્ય છું. પણ એ રાઘવ, આજ હું આચાર્ય થઈને બેઠો છું, મારે તને કાંઈક, તમને કાંઈક મારે દેવું જોવે, તમે માગી લ્યો. તો હવે આચાર્ય શ્રી તમારે જે દેવું એ ગયો. રાવણ શું બોલ્યો ખબર? કે તમે જે હેતુથી રામેશ્વરની સ્થાપના કરી, હેતુ તમારો સિદ્ધ થવો. આ રાવણ થઈ શકે. વાતો કરે, એના મૂલ્યો જોવો ક્યારે કે આના અંદર. આજ જશોદા એમ કે, જશોદાને કૃષ્ણ કે માગે તું નહીં આપી શકે. કે માં માગી તો ખરી. અને ત્યારે બોલે છે, ગોવિંદ જટ જાઓ, માને કારાગૃહમાંથી છોડાવો, અસુરી વૃત્તિનો નાશ કરો અને બાપ મથુરાનો રાજા થાય. માને જેટલા આશીર્વાદ દેવાય એટલા દીધા. અને પછી જશોદા માગે છે કે ગોપાલ, તું મથુરાનો રાજા થા, પછી તારે દાસ દાસીની જરૂર નહીં પડે. અને દાસ દાસીની જરૂર પડે તો મને ને નંદને બેયને બોલાવી લેજે, અમે તારા દાસથી રહેશું, પણ તારી વગર જીવી નહીં શકાય. હે, આ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. અગર જાને જગમાં પ્રેમ તો જુદા રહે ન કોઈ. બસ હનુમાનજી મહારાજ પાસે એટલી જ પ્રાર્થના કરજો કે મારા બાપ અડધો રોટલો હશે ને તોય બટકું બટકું ખાય ને મીઠાની કાકરી મોઢા મૂકીને પાણી પીને હુઈ જાઉં, ભૂખ ભાંગી નાખશો અમે. પણ અમે અમારા વગર ન રહી શકીએ એવો અમને પ્રેમ આપજે. અમારા ગામમાં એક રંગ કરજે, અમને સાથે બેસાડજે. અમે ભૂખ્યા રહી શકશું પણ અમને ભાઈઓની ભૂખું આપો, અમને મિત્રની ભૂખું આપો, અમને હગાની ભૂખું આપો, અમને આવા સાધુડાની ભૂખ આપો કે અમારી ઘરે સાધુડા આવ્યા જ કરે અને આવા કાર્ય કરવાની અમને ભૂખ આપો. બીજી કાંઈ અમારે ભૂખ નથી જોતી. ઓલી ભૂખને તો